નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લુણાવાડા નગરમાં કોટેજ હોસ્પિટલની પાછળ સરકારી જમીનમાં દબાણ હટાવવા પ્રાંત મામલતદાર, પાલિકાના ચીફ ઓફિસર, સિટી સર્વેયર સહિતની ટીમ પહોંચીને નવ જેટલા કાચા મકાનોની સાથે બે પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવતા અંદાજે ચાલીસથી પચાસ લોકો અને બાળકોને બેઘર થવાનો વારો આવ્યો છે અને જાણે લાગણીવિહીન બનેલું તંત્ર નિષ્ઠુરતાની ટ્રેનિંગ લઈ રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. દાદાનું bulldozer પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનને તોડવા પહોંચતા આશ્ચર્ય સર્જાયું છે. પ્રાપ્ત વિગતો મુજબ લુણાવાડા નગરમાં કોટેજ હોસ્પિટલ પાછળ આવેલી સરકારી જમીનમાં ડિસ્ટ્રિક્ટ ટ્રેનિંગ ટીમ માટે ફાળવેલ કરેલ જમીનમાં દબાણ હટાવવા પ્રાંત મામલતદાર સહિતની ટીમ પહોંચીને કાચા પાકા મકાનોને હટાવવાની કામગીરી હાથ ધરતા બેઘર થયેલા લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. જોકે શહેરી પ્રધાનમંત્રી આવાસ યોજનાના બનેલા બે મકાનો પણ દૂર કરવા માટે જણાવતા આશ્ચર્ય સર્જાયું છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાનું મકાન મંજૂર કરતી વખતે માલિકીની જમીન ચકાસણી કર્યા બાદ મંજૂરી પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે. આવી જટિલ પ્રક્રિયા પછી મંજૂર થયેલા આવાસની જમીન પણ સરકારી પડતર હોવાનું તંત્ર જણાવી રહ્યું છે. ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાભાર્થીઓના ખાતામાં તબક્કાવાર નાણાં જમા થાય છે. ઉપરાંત મકાનના નિર્માણ કરતી વખતે પાયા, પ્લિન્થ, સ્લેબ લેવલના જમા કરાવેલ ફોટા તમામ બાબતો તંત્રનો તંત્રની સામે વિરોધાભાસ રજૂ કરી રહી છે. જમીન માલિકો પાસે જમીન પોતાની હોવાના પુરાવા છે, તેમજ તેના આધારે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું મકાન મંજૂર થયેલ છે. સાત બાર છે, એમજીવીસીએલનું વીજ કનેક્શન છે, પાલિકાની આકારણી છે, તેમ છતાં દબાણ તોડવા ડિમોલિશન કરવા આવેલી ટીમ આ પુરાવાને માન્ય રાખતી નથી અને આ લોકોની અન્ય સ્થળે જમીન હશે તેમ જણાવે છે, પરંતુ તેમની જમીન ક્યાં છે તેવું જણાવતી નથી. તંત્ર એવું જણાવે છે કે આ લોકોને અનેક નોટિસ આપેલ છે, પરંતુ બેઘર થનાર લોકો જણાવે છે કે માત્ર એક જ નોટિસ મળેલી છે અને તેનો પણ જમીન માલિકીના આધાર પુરાવા સાથે અધિકારીઓને જવાબ આપ્યો છે. તેમ છતાં તંત્રના અધિકારીઓ મકાન તોડવા આવ્યા છે. અહીં રહેતા પરિવારો વિચરતી વિમુક્ત જાતિના છે, તેમાં બે લાભાર્થીઓને આવાસ યોજનાનો પણ લાભ મળ્યો છે. એક તરફ આ યોજનામાં પ્રધાનમંત્રી આવાસ બનાવવા માટે સહાય આપવામાં આવી રહી છે, તો બીજી તરફ તંત્ર તૈયાર થયેલા આવાસોનું ડિમોલિશન કરવા આવતા હવે લાભાર્થીઓના માથેથી છત છીનવાઈ રહી છે. હાડ થીજવતી આ ઠંડીમાં નાના નાના બાળકો અને પરિવારજનોને હાલ રસ્તા પર આવી જવાનો વારો આવ્યો છે. અહીં ટ્રેનિંગ સેન્ટર બનશે ત્યારે બનશે, પરંતુ હાલ તો તંત્ર જાણે કે નિષ્ઠુર બનવાની ટ્રેનિંગ લઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે.
આજ રોજ આજ આ તો રિવન્યુ રિવન્યુ સર્વે નંબર એકસો દસ અને સિટી સર્વે નંબર એકાવન દસ આ સરકારી પડતર જમીન છે અને એમનાથી અમે દબાણ આજ દૂર કરી રહ્યા છે. એમના ઘણા બધા સમયથી અમે નોટિસ આપી રહ્યા હતા. ત્રણ ચાર મહિના મહિના પહેલાં પણ એમના એકવાર નોટિસ આપેલા હતા અને અત્યારે ઉત્તરાયણ સુધી અમે રોકેલા હતા અને અત્યારે આ દબાણની પ્રક્રિયા દૂર કરવાની પ્રક્રિયા સવારથી શરૂ છે અને આ સાંજ સુધી આ ચાલશે.
બોલો.
કાચા પાકા મકાનો છે અને આ દબાણો ઝડપથી દૂર કરવાની ચાલુ ચાલી રહ્યા છે.
સ- સર, એક પરિવાર છે અ, જેને આવાસ મંજૂર થયેલું છે, ત્યાં આવાસની તકતી પણ લગાવવામાં આવી છે. અ, એને પણ નોટિસ એક જ મળી હતી, ત્યારબાદ રજૂઆત પણ કરી હતી, તો એ આવાસ કેવી રીતે મંજૂર થયું? એ શું સરકારી જગ્યા છે?
આ વાત અમારી જાણ હેઠળ છે. ત્રણ ચાર મહિનાથી અમે જોઈ રહ્યા છે, પણ અમે અમે આ જોયેલ છે કે આ સરકારી જમીનમાં મકાન બનાવેલ છે અને એમની જમીન પાછળના ભાગે છે. એમનું સિટી સર્વેનું એવું કેવું છે એમાં.
સ- અ, સર, આમાં આવાસ સરકાર મંજૂર કરતી હોય છે, પૈસા પણ સરકાર આપતી હોય છે, શું એની દેખરેખ કરવામાં નહીં આવી હોય?
હા હા
કેવી રીતે તકતી લગાવવામાં આવી?
એ એક એક અરજદારની પણ જવાબદારી છે ને કે અમારે જમીન અમારા મકાન બને છે, આ કરેક્ટ જમીનમાં બનાવે, આ તો એમની જવાબદારી છે ને, સરકારની તો જવાબદારી છે કે પૈસા.
સરકાર દ્વારા આપણે એક લોકેશન ટ્રેક કરવામાં આવતું હોય છે જે તે સમયે, એ દરમિયાન સરકારી જ કર્મચારીઓ આવ્યા હશે ને ત્યાં?
હા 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 અમે અમે તો આને એમાં તો અમે આગળ પણ જોઈ લઈશ કે કઈ રીતે આ થયેલ છે, પણ અત્યારે તો આ અમે પ્રથમ દૃષ્ટિ જોયેલ છે કે આ સરકારી જમીનમાં છે અને
સર, હાલ પૂરતું તો મકાન બની પણ ગયું છે, તકતી પણ ચોંટાડવામાં આવી છે, સરકારી પૈસાનો દુરુપયોગ થયો છે, કોની જવાબદારી સર?
આ જવાબદારી અમે ફિક્સ કરી લેશે. પણ અત્યારે તો આ તો ઘણી બધી મોટી જમીન છે અને અમારા પ્રાઇમરી હેતુ એવું છે કે આ જમીન ઘણી બધી છે અને સિટીના વચ્ચે છે આ જમીન, અને આ જમીન ઝડપથી ક્લિયર થઈ જશે. એમને આ મારું
આ લોકોને કોઈ રહેવા- રહેઠાણ માટે જગ્યા આપવામાં આવી છે કેમ?
એમને અત્યારે ચાલી રહ્યા છે. એક ઝારા સ્થિત એક જમીન છે, એમાં વિચરતી વિમુક્તિને જમીન ફાળવવાની પ્રક્રિયા શરૂ જ છે. આ ટૂંક સમયમાં કમ્પ્લીટ થઈ જશે અને આ સાથે જ એમની તાત્કાલિક વ્યવસ્થા અમને લુણાવાડા ખાતે એક રહેન બસેરા છે ત્યાં અમે કરેલ છે. આ એમની
સાહેબ, અન્ય લુણાવાડામાં દબાણો છે એ પણ દૂર કરવામાં આવશે ખરા?
અત્યારે તો આ આ આ જમીન અમારા ટાર્ગેટ પર હતા, કારણ કે અત્યારે આ જમીન ઉપર ડીટીટીને અને બાકી બીજા સરકારી કચેરીઓને જમીને આપેલા હતા, તો અમે ટાર્ગેટ ઉપર હતા કે આ ક્લિયર કરવાનું છે. હતા જેવી જેવી રીતે એમના આવી જશે, તકરારી આવી જશે અથવા કમ્પ્લેન્ટ્સ આવી જશે તો અમે ટાઈમ લઈને
સર, સોનેલા રોડ ઉપર કેનાલ ઉપર આજે વીસ વર્ષથી નોટિસ આપી છે, એ લોકોને કોઈ આજે આજ દિન સુધી દબાણ નથી દૂર કરવામાં આવે. આ પરિવારોને કેમ દબાણ દૂર કરવામાં આવતા હોય છે?
અમે આ પણ આ પણ પ્રક્રિયામાં અમે જોઈ લઈશ કે ક્યાં સરકારી પડતર છે અને આ સોનેલા નજીક છે તો ત્યાં પણ અમે દબાણ દૂર કરવાની પ્રક્રિયા ચાલુ કરી દઈશ.
સ્થાનિક લોકો દ્વારા માત્ર એક જ નોટિસ આપવામાં આવી છે એવું કહેવામાં આવે છે.
આ તો ઘણી બધી ઘણી બધી નોટિસ આપી આપી દીધેલ છે, તો નહીં સાહેબ દેવા.
ઓકે ઓકે.
હા, તો મને લાગી રહી, હા, દોસો દો ની પણ ઘણી બધી નોટિસ આપી દીધેલ છે, એકસો આઠ, દોસો દો, એમાં તો ઘણી બધી એલઆરસીની ઘણી બધી કલમો અંતર્ગત નોટિસો આપી દીધેલ છે પહેલાં.
જી.
હા જી સર, અમે વર્ષો પહેલાં અહીંયા રહેતા હતા અને મારા દાદાના દાદાના પહેલાંનું મકાન અહીંયા છે. એમને પહેલાં નાનું ઘર હતું, એમાંથી અમે પછી ઘર આવાસ આવ્યું છે, જે મારા મમ્મીના નામે છે અત્યારે.
હા.
એ લગભગ બે હજાર ઓગણીસના અંદર ઘર આવાસ મંજૂર થયું, તેથી કરીને એક એક હપ્તો કરીને અત્યારે લાસ્ટ હપ્તો એક લાખ રૂપિયાનો કર્યો છે.
હા.
એના અંદર તમને અમે સ્લેબ ભર્યું છે, સ્લેબ ભરીને બતાવ્યું છે. એ બી એના પછી બી હજુ એક હપ્તો તો હાલમાં બી બાકી જ છે. લાસ્ટ હપ્તો જે પ્લાસ્ટરનો ને એના માટે આવવાનો છે એ હપ્તો બાકી જ છે અત્યારે. અને સરકારના કલેક્ટરના હુકમને એવું થયું છે કે આ જગ્યા નગરપાલિકાના અંદર દબાણમાં આવે છે, તે તોડવામાં આવશે. તો મારે એવું એવું કહેવું છે કે સરકારને સરકારે જે રજૂઆત કરીને ઘર આવાસ આપે છે, આકારણી માંગે છે, ડોક્યુમેન્ટ પૂરા કરીએ છે, તે પછી ધક્કા ખાઈ કરીને છેલ્લે એમ કહે છે કે સાહેબો કે આ મકાન દબાણમાં આવે છે, સરકારી દબાણમાં આવે છે એમ કહેવું છે એમને. અને આટલા ટાઈમથી આજે જો લાઇટ, અત્યારે લાઇટ બી કાપી ગયા છે. કોઈને એવો નોટિસના અંદર કોઈ બી લખેલું નહોતું કે લાઇટ જશે કે નળ નળનું કનેક્શન જશે, એવું કંઈ લખેલું નહોતું. મારી ઉપર એક જ નોટિસ આવેલી, જે નોટિસ અમે અત્યારે લઈ કરીને કલેક્ટર ઓફિસ ગયા હતા. એના પછી કંઈક ડોક્યુમેન્ટ એમને માંગ્યા હતા, એ ડોક્યુમેન્ટ અમે આપ્યા છે. અને આ ઘરની આકારણી છે કે જે પહેલી આપેલી છે ને અત્યારે મારી જોડે બીજી એની ટુ કોપી પડી હતી, એ અત્યારે મારી જોડે છે. એ અમને બતાવી છે, એ જોવા માટે કોઈ તૈયાર નથી. આ કાગળિયાનું કોઈ મૂલ્ય રહેશે નહીં, જે અમે કરીશું એ જ થશે. અમે એમને ઉપરથી ઓર્ડર છે એવું એ લોકો કહે છે કે જેથી કરીને આ લોકો મંજૂર કરે છે તો તોડવાની કઈ રીતે સમસ્યા થાય છે, બરાબર? અત્યારે આ જે આવાસ આવ્યું એ ફરી પાછું અમારે કોની જોડે લેવા જવાનું અને ક્યારે મળશે એ કોઈ નક્કી નથી. અત્યારે આ આવાસ તો લગભગ છ વર્ષ પછી બી આવી રહ્યું છે, છ વર્ષ થયા છે આ વર્ષને આ મકાન આવતે, એટલે બીજા છ વર્ષ અમે ક્યાં રહેશે? અત્યારે આ છ વર્ષ પછી બી આ મકાન અત્યારે આવ્યું છે તો છ વર્ષ સુધી અમે ક્યાં રહેવાના છીએ, બરાબર? એનો સમય થોડુંક જ એ કરી આપો, તમને સારું રહેશે, બરાબર? અમે ખાલી કરશું, પણ જ્યારે અમને મળશે બીજું મકાન, કે એક જગ્યા બતાવશે કે આ બી જગ્યા, એ જગ્યા બતાવે ને એ જગ્યા બી બીજા કોઈકની નીકળી, તમારે એને કને પકડવા જવાનું? સરકારને પકડવાનું કે પછી માલિકને પકડવાનું કે અમારે જવાનું ક્યાં એ ટાઈમે?
દસ દિવસ પહેલાં માપણી કરવા આવ્યા હતા તો અમારે ઘરની બાજુમાંથી માપણી કરી લઈ ગયા હતા સાઈડમાંથી. તો હવે પાછા અઠવાડિયા પહેલાં પહેલાં આવ્યા તો એમને કીધું કે આ ઘર નીકળે છે અડધું, અમારી અડધી મિલકતની જમીન કાઢે છે લોકો, દબાણમાં કરે છે. અમારે સાતબારની નકલો પણ છે, દસ્તાવેજ છે, પ્રોપર્ટી કાર્ડ પણ છે, લાઇટ બિલ છે, ઘર વેરો પણ ભરીએ છીએ અમે.
દસ્તાવેજ છે, લાઇટ બિલ.